યુગ ઋષિનો સંદેશ. સરકારી સેવકો માટે સંદેશ. કર્મચારીઓની ઈમાનદારી જરૂરી. અનીતિને રોકવી તથા સાધનો વધારવા તે શાસનનું કામ છે. બધાને એકસરખી તક મળે તથા સરખો ન્યાય મળે એવી સ્થિતિ પેદા કરવાની જવાબદારી રાજ્યની માનવામાં આવી છે. આ જવાબદારીને પૂરી કરવા માટે સરકારી કર્મચારીઓએ ન્યાય અને કાયદા પ્રત્યે ખૂબ નિષ્ઠાવાન, નિર્લોભી, નિષ્પક્ષ તથા કર્તવ્યપરાયણ બનવું જોઈએ. કાયદા તો પોથીઓમાં રહે છે, તેમનું પાલન કરવું તથા કરાવવાનું કામ રાજ્યના કર્મચારીઓનું છે. જો તેઓ ચારિત્રવાન અને આદર્શવાદી હોય તો જ પ્રજાને સુખ શાંતિ પ્રાપ્ત થઈ શકે છે. જો આ કર્મચારી વર્ગ પોતાના કર્તવ્યો અને જવાબદારીઓની ઉપેક્ષા કરે તો પ્રજાને ન્યાય પરથી વિશ્વાસ ઉઠી જશે અને દરેક ક્ષેત્રમાં અનીતિ ફેલાશે, ભ્રષ્ટાચાર તથા લાંચ રૂશ્વત વધશે. દુષ્ટ લોકો અધિકારીઓને પોતાના પક્ષમાં કરીને જનતાને ત્રાસ આપશે, કરચોરી કરશે અને અનેક પ્રકારના ગુના નિર્ભયતાથી કરશે. અપરાધોને રોકવા માટે બીજા બધા ઉપાયોની તુલનામાં કર્મચારીઓની ઈમાનદારી વધારે મહત્વપૂર્ણ સાબિત થશે. જો તેઓ ઈમાનદાર નહીં હોય તો અનેક યોજનાઓ નિષ્ફળ જશે અને લોકોનું કલ્યાણ નહીં થાય કે તેમની સમસ્યાઓનું સમાધાન પણ નહીં થાય. અખંડ જ્યોતિ, માર્ચ ઓગણીસો ત્રેસઠ, પૃષ્ઠ એકવીસ. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.